પાટણ મ્યુલ ખાતાની છેતરપિંડી કેસમાં પોલીસ દ્વારા વધુ એક આરોપી રાકેશ જોશીની ધરપકડ. સાયબર ઠગાઈના નેટવર્કની અન્ય કડીઓ ખુલવાની શક્યતા. પાટણ શહેરમાં નોંધાયેલી મ્યુલ ખાતાની છેતરપિંડી, મ્યુલ એકાઉન્ટ ઠગાઈના ગંભીર કેસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. પોલીસે આ કેસમાં સંડોવાયેલા વધુ એક આરોપી રાકેશ જોશીની ધરપકડ કરી છે. આ છેતરપિંડીમાં ગેરકાયદેસર રીતે મેળવેલા નાણાંની હેરફેર માટે નકલી કે ભાડે રાખેલા બેંક ખાતાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આરોપી રાકેશ જોશીની ધરપકડથી પોલીસને આ છેતરપિંડીના નેટવર્કના અન્ય મહત્વપૂર્ણ કડીઓ અને અન્ય સાથીદારો વિશેની માહિતી મેળવવામાં મદદ મળશે. આ પ્રકારની સાયબર છેતરપિંડીના મૂળભૂત સૂત્રધાર સુધી પહોંચવા માટે પોલીસે પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ શરૂ કરી છે. પોલીસે પકડાયેલા આરોપી રાકેશ જોશી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા અને ઠગાઈની રકમ ક્યાં ટ્રાન્સફર કરવામાં આવી હતી તે અંગેની વિગતો મેળવવા માટે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પાટણ ખાતેથી અલગ અલગ આપણે સાયબર જે મ્યુલ એકાઉન્ટ્સ છે એ બનાવતી ટોળકીને પકડી પાડેલી, જેમાંથી બે આરોપીઓ પકડેલા હતા. તેના એક અન્ય આરોપીને રાકેશ કુમાર પાંચાભાઈ જોશી છે, એમને પણ એમની ધરપકડ કરવામાં આવી છે. એ તપાસમાં જાણવા મળેલું છે. આ 196 સાયબર ફ્રોડ છે ટોટલ. એમાં જે કુલ ટોટલ ફ્રોડની અમાઉન્ટ છે એ અંદાજે 184 કરોડ, એટલે કે 184 કરોડ જેટલી માતબર રકમનો ફ્રોડ છે એ થયેલો છે. આ જે આરોપી છે એની પાસેથી એક મોબાઈલ પણ કબજે કરવામાં આવ્યો છે અને એ રીતે એક મોટા સાયબર ફ્રોડ આચરતી એક ટોળકીને સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા પકડવામાં આવ્યા છે.